આંકલાવ તાલુકાની આંગણવાડીઓ સાવ જર્જરિત હાલતમાં, દુર્ઘટના બને તો જવાબદાર કોણ? જ્યારે આંગણવાડી વિશે રજૂઆત કરે તો ઉચ્ચ અધિકારીઓ દ્વારા ધમકાવવામાં આવે છે તેવા આક્ષેપ થયા છે. આંકલાવ તાલુકાના નાની સંખ્યાળ અને મોટી સંખ્યાના વિકાસપુરા સહિતના વિસ્તારોમાં આંગણવાડીના વર્ષો જૂના મકાનો આવેલા છે, જે છેલ્લા કેટલાક સમયથી જર્જરિત હાલતમાં બન્યા છે. ત્યારે વાલીઓ અને બાળકો પણ ચિંતિત બન્યા છે. છેલ્લા કેટલાક વર્ષથી આંગણવાડીમાં છતના પોપડા, દરવાજા અને દિવાલોમાં તિરાડ પડી રહ્યા છે અને ચોમાસાનામાં પાણી પણ ટપકી રહ્યું છે. બાળકો ભયના ઓથાર નીચે અત્યારે ભણી રહ્યા છે. ગામની અંદર નજીક એક મકાન માલિકે મકાન ભાડા વગર ઉપયોગ માટે આપ્યું છે. ત્યારે વિકાસની વાતો કરતી સરકાર હવે જાગે તો સારું છે, કારણ કે આ નાના ભૂલકાઓ એ જર્જરિત મકાનની અંદર પોતાનું અત્યારે શિક્ષણ મેળવી રહ્યા છે.
જગદીશભાઈ જગદીશભાઈ આ અમારી આંગણવાડી ઘણા ટાઈમથી અ, બાર તેરમાં બનેલી, પણ ત્રણ ચાર વર્ષથી ખરાબ પોઝિશન, તૂટેલી ફૂટેલી હાલતમાં છે અને અમારા બાળકો પાયાનું શિક્ષણ લેવા માટે અહીંયા આવે છે. એમને ઘરે બેસાડી ચોમાસાના સમયમાં ભણાવવા મોકલવા પડે છે. અંદર પાણી ભરાઈ જાય છે, ઘ- ઘણું ખરું પાછળ ધોવાણ બી થયેલું છે, લાઇટનો પ્રોબ્લેમ અને બધું તૂટીને પડે છે અંદર ચોમાસા.
અને બાળકોને કંઈક થાય તો એની જવાબદારી કોની?
એની જવાબદારી કોણ લે?
નમસ્કાર, મારું નામ દિલીપભાઈ ભારતભાઈ સોલંકી. ત્રણ ચાર વાર ત્રણ ચાર વર્ષથી આ હાલતમાં આંગણવાડી.
બાકી તૂટી પડે.
હમ આ અત્યારે અમારા બાળકો નાના નાના આવે છે, કંઈ પ્રોબ્લેમ થાય તો એને જવાબદાર કોણ?